શુક્લતીર્થની જાત્રામાં નર્મદા નદીમાં નાહવા પડેલા 3 લોકો ડૂબ્યા હતા, જે પૈકી 2 લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય એકની શોધખોળ ચાલી રહી છે. બનાવ અંગે સૂત્રો થકી મળેલી માહિતી પ્રમાણે ભરૂચના વેજલપુરના નિઝામવાદીના પરિવારજનો શુક્લતીર્થની જાત્રામાં ગયા હતા, જ્યાં નર્મદા નદીમાં નહાવા જતા પિતા, પુત્ર અને બાળક નદીના ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા તે ડૂબવા લાગ્યા હતા, જે પૈકી 11 વર્ષીય દિશાંત જયેન્દ્ર મિસ્ત્રી તેમજ વસંતભાઈ મિસ્ત્રીનું ડૂબી જવાથી મોત નીપજ્યું હોવાની માહિતી સાંપડી રહી છે, જ્યારે અન્ય એકની શોધખોળ હાલ ચાલી રહી છે. હાલ શુક્લતીર્થનો મેળો ચાલી રહ્યો છે. મોટી સંખ્યામાં લોકો જાત્રા તેમજ મેળો મહાલવા ઉમટી પડતા હોય છે. શુક્લતીર્થની જાત્રામાં દેવ દિવાળીએ ડૂબી જવાથી મોતના અહેવાલથી સિવિલ હોસ્પિટલ ખાતે મૃતકના પરિવારજનોના તોડે તોડા નજરે પડી રહ્યા છે. આધારભૂત સૂત્રો પાસેથી મળેલી માહિતી પ્રમાણે 11 વર્ષીય દિશાંત જયેન્દ્ર મિસ્ત્રી નામનો બાળક તેમજ વસંત મિસ્ત્રી ઉંમર વર્ષ 45 મોતને ભેટ્યો છે, જ્યારે બિનિત વસંત મિસ્ત્રી ઉંમર વર્ષ 17 નાઓની શોધખોળ હાલ ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે પણ સુરતનો સચિન નામનો યુવાન નદીમાં ડૂબી જતા મોતને ભેટ્યો હતો. ત્યાં ટૂંકા સમયગાળામાં જ બીજો બનાવ સામે આવતા પંથકમાં અરેરાટી વ્યાપી જવા પામી છે. શુક્લતીર્થની જાત્રામાં નર્મદા નદીમાં નહાવા પડેલા 3 લોકો ડૂબ્યા હતા, જે પૈકી પહેલા એકનું મોત નીપજ્યું હતું, બેની શોધખોળ ચાલી રહી હતી, જે બાદ હાલ 6 વાગ્યે માહિતી મળી હતી કે અન્ય એકની પણ ડેડ બોડી મળી આવી છે, જેથી ડૂબેલા 3 લોકો પૈકી મૃત્યુઆંક 2 ઉપર પહોંચ્યો છે, જ્યારે અન્ય એકની શોધખોળ હાલ ચાલી રહી છે.